નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં કાળઝાળ ગરમીનો પ્રકોપ શરૂ થઈ ગયો છે. અમરેલી, રાજકોટ અને અમદાવાદ સહિતના કેટલાક શહેરમાં તાપમાનનો પારો ચાલીસ ડિગ્રીને પાર જતા કાળઝાળ ગરમીનો લોકો અનુભવ કરી રહ્યા છે. આ દરમિયાન હવામાન વિભાગે છ મે સુધી હજુ પણ ગરમી વધવાની આગાહી કરી છે. આજથી ચાર દિવસ રાજ્યમાં કાળઝાળ ગરમી યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે. ત્યારે મિત્રો, અમદાવાદ, પોરબંદર, ભાવનગર, કચ્છ, દીવ અને વલસાડમાં ચાર દિવસ ગરમીનું યલો એલર્ટ. આકાશમાંથી વરસેલી અને અગન વરસાદથી રાજ્યમાં ગરમીનો પારો સતત ઊંચો જઈ રહ્યો છે. ત્યારે મિત્રો, સાત શહેરોમાં મહત્વ તાપમાન ચાલીસ ડિગ્રીને પાર થઈ જશે. ચૂંટણીના મતદાનના દિવસે જ ઓરેન્જ એલર્ટ સંકેત છે. આકરી ગરમીના પ્રકોપમાં કચ્છ, સૌરાષ્ટ્ર શેકાયું છે. બેતાલીસ ડિગ્રી તાપમાન સાથે સુરેન્દ્રનગર રાજ્યનું સૌથી ગરમ શહેર નોંધાયું છે. તો ભુજ, અમરેલી, રાજકોટનું મહત્વ તાપમાન ચાલીસ ડિગ્રીને પાર થઈ ગયું છે. ત્યારે મિત્રો, હજુ પણ સુધી ગરમી વધવાની હવામાન વિભાગે આગાહી કરી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.